પરમ ભક્ત ઘનશ્યામભાઈ રવજીભાઈ કથીરીયા, સુરત. એમનો એકનો એક દીકરો પ્રથમ પંદર વર્ષની ઉંમરે આ ધામમાં સીધાયો છે. બહુ ડાયો છોકરો હતો, ખૂબ સત્સંગી હતો. ઘનશ્યામભાઈ પણ ખૂબ સારા હરિભગત છે. ડેન્ગ્યુ થયું અને ડેન્ગ્યુમાં ધામમાં ગયો છે. એના મોટા પપ્પા વિનોદભાઈ બહુ મોટા ડૉક્ટર છે. પણ ભક્તો, જ્યારે આયુષ પૂર્ણ થાય તો કોઈના હાથમાં નથી. એના કાકા ઇલેશભાઈ બધા ખૂબ આપણા હેતવાળા છે. રવજી દાદા એટલે એના એના દાદા તો વર્ષોથી સરદાર સાથે જોડાયેલા. પ્રથમ ધામમાં સીધાયો છે. બે આપણે પ્રાર્થના કરવાની છે. એક જ દીકરો હતો એટલે ખૂબ મનમાં દુઃખ હોય, પણ ઠાકોરજી પરિવારને ધીરજનું બળ આપે અને પ્રથમને પોતાના સાનિધ્યનું સુખ આપે એ ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થનાની સાથે એ પ્રાર્થનાની સાથે આવો આપણે થોડી વાર ધૂન કરીએ.
હે ભજો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામને.
હરે ભજો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામને.
હરે ભજો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામને.
હરે ભજો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.